નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મેઘરજ નગરમાં ગટર લાઇનની સમસ્યાઓ છેલ્લા કેટલાક સમયથી યથાવત રહી છે, ત્યારે આ અંગે અગાઉ સ્થાનિક રહીશો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને સમસ્યાના નિરાકરણ માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારે પુનઃ એક દિવસ અગાઉ તંત્ર દ્વારા પંચાલ રોડથી ફોરેસ્ટ કોલોની સુધીની ગટર લાઈનો ખુલ્લી કરી દેતા આશરે પાંચ ફૂટ કરતાં વધારે ઊંડાઈ ધરાવતા ગટર લાઇનમાં ટ્રેક્ટર ઉતારી પડતા અકસ્માત સર્જાયો. ભારે જહેમત બાદ ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું. ખુલ્લી કરેલ ગટર લાઇનની અકસ્માતનો મોટો ભય ઊભો થયો છે. છ દિવસનો સમય વીતવા છતાં ખુલ્લી કરેલ ગટર લાઇન અંગે કોઈ કાર્યવાહી ન કરાતા ખરાબ દુર્ગંધ અને ગંદકીથી વેપારીઓ, રાહદારીઓ અને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ખરાબ દુર્ગંધ અને ગંદકીથી આરોગ્ય સામે ખતરો ઊભો થવાની શક્યતાઓ નકારી શકાતી નથી. ગટર લાઇન ખુલ્લા કરી દેતા વેપારીઓ દુકાનમાં જઈ શકતા ન હોવાથી વેપારીઓના ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. અત્યારે તંત્ર દ્વારા તાકીદે ખુલ્લી કરેલ ગટર લાઇનનું કામ પૂર્ણ કરી વેપારીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવામાં આવે તેવી વેપારીઓમાં માંગ પ્રબળ બની છે. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
રવિવારે બપોરે તોડ્યું છે. પંચાયતમાં અમે અરજી કરવા ગયા તો પંચાયત તો એમ કહે છે કે મને તો ખબર જ નથી કને તોડ્યું છે એમ. ટીડીઓમાં અમે ગયા, ટીડીઓ સાહેબે અમારી વાત સાંભળવા તૈયાર નથી, બરાબર? તો હું અમારા અમને તો બીમારીની બીક છે. હું ધંધો તો મોડ મોડ થાય થતો નથી, બરોબર, પણ બીમારીની વધારે બીક છે, એટલે અમે આરોગ્ય ખાતામાં અરજી કરવા માગીએ છે. હા, જેને તોડ્યું છે તાકીદે એ રીતે વ્યવસ્થિત કરી જાય, જેથી અમારા છે ને આગળ કોઈ કાર્યવાહી ના કરવી પડે અને અમારો રોગચાળો બોગચાળો ફાટી ના નીકળે. તો અમારા તંત્રને કહેવું છે કે જેટલું જલ્દી બને એટલું આ કામકાજ તમને પૂર્ણ કરી આલી.